આપું જ છું ભાઈ, આપું જ છું. પોલીસ સ્ટેશનની બાજુમાંથી રસ્તા બ્લોક કર્યા છે પોલીસે. ન્યા જ છું, ન્યા જ છું. પહોંચ. હા હા, આપું, બાઈટ આપું.
ભરતભાઈ સાજણભાઈ ગોઢાણીયા, ગામ કોણવદર. જીબીની ઘણી બધી તકલીફ છે. આજે હિતેશભાઈને હેરાન કર્યા નામવાર, અને જીબી વાળા ફોન ઉપાડતા નથી ને સર્વિસ માટે ત્રણ જ ગાડી છે અને ચેકિંગ માટે સો દોઢસો ગાડી આવે. એટલે અમારી આજ જો અઠ્યાવીસ ત્રીસ વર્ષની અંદર કોઈ પણ સુવિધા મળી નથી ને આ લોકોને કરોડોનો ફંડ કરવો હોય તો અત્યારે ખેડૂત થાકી ગયા મોંઘવારીથી અને જીબી કંપનીથી થાકી ગયા. એટલે આ લોકોને ત્યાં અમારી જરૂરિયાત પૂરી કરીને પછી ચેકિંગને જે કંઈ વ્યવસ્થા કરવી હોય એ કરે.
મારું નામ છે કેશુભાઈ મોઢવાડિયા, ગામ મોઢવાડા. અમારી આજ માગણી એવી હતી અને ખેડૂતને બધાને આવવાનું કારણ એક જ હતું કે એક દિવસ જીઈબીનું ચેકિંગ હતું ત્યારે આખા ખેડૂતો ભેળા થયા હતા અને આખા ખેડૂતોએ જીઈબીનું ચેકિંગની રૂકાવટ કરી હતી, બરોબર. પછી એનામાં હિતેશભાઈ એક ઉપર જ એફઆઈઆર થઈ, કારણ કે એક વ્યક્તિએ એક વ્યક્તિને ટાર્ગેટ કરવામાં આવ્યો છે. તો જીઈબીના ચેકિંગ રૂકાવટમાં તો બધા ખેડૂતો હતા, તો બધા ખેડૂતો ઉપર કેમ જીઈબીએ ફરિયાદ ન કરીને એક વ્યક્તિને ટાર્ગેટ કરવામાં આવ્યું? એટલે એક વ્યક્તિને ટાર્ગેટ કરવામાં આવ્યો એટલે બધા ખેડૂતો અત્યારે જેલ ભરો આંદોલન માટે અહીંયા ભેરા થયા છે કે બધા ફરજ રૂકાવટમાં ખેડૂત હારે હતા, એટલે બધા ખેડૂત એક થઈને બધા અહીંયા આજે આવ્યા છીએ.
ફરજ રૂકાવટમાં તમારી માગણી શું હતી?
ફરજ રૂકાવટમાં માગણી હતી કે ઓગણીસો ને અઠ્ઠાણુંના દિવસને અમારું મેન્ટેનન્સ કોઈ પણ જીઈબીનું કર્યું નથી, તો એના માટે અમે ફરજ રૂકાવટ કરી હતી.
બરાબર.
હજી કોઈ